જય હિન્દ વિદ્યાર્થી મિત્રો. પોલીસ ગ્રાઉન્ડ એટલે કે પીએસઆઈ અને પોલીસ કોન્સ્ટેબલ માટે ગ્રાઉન્ડ શરૂઆત થઈ ગઈ છે રનિંગની. ઘણા વિદ્યાર્થીઓ સામાન્ય રીતે દોડી જતા હોય છે, તે લોકો સક્ષમ હોય છે, પરંતુ બને છે એવું કે એ લોકો ગ્રાઉન્ડમાં કંઈક એવી મિસ્ટેક કરે છે કે જેથી કરીને આ લોકો ફેલ થાય છે. તો ખાસ અમુક ટિપ્સ જે મારા ધ્યાનમાં આવી છે, હું પણ દોડેલો છું, મેં પણ એક જમાનામાં પીએસઆઈનું રનિંગ પાસ કરેલું છે, એટલા માટે મારા ધ્યાને આવેલી અને હાલમાં જે હમણાં જે ગ્રાઉન્ડ લેવાયું ત્યાંથી અમારા પાસ થયેલા વિદ્યાર્થીઓ પાસેથી જે જાણવા મળ્યું એ તમારી સમક્ષ રજૂ કરું છું. તમને યોગ્ય લાગે તો વિડીયોના લાઇક કરજો અને તમે ઈચ્છતા હોય કે તમારો દોસ્ત કે તમારી સખી પાસ થવાની હોય એને આ વિડીયો છે એ તમે શેર કરજો. સૌથી પહેલી વાત દોસ્તો કે તમારે પોલીસ ગ્રાઉન્ડમાં શું શું ધ્યાન રાખવાનું છે. પહેલી જ વસ્તુ કે જ્યારે તમે દોડવા જતા હો ત્યારે ગમે તેની જગ્યાએ ગમે તે નહીં દોડે, એટલા માટે તમારું કોઈ પણ એક ઓળખ કાર્ડ છે એ તમારે લેતું જવાનું છે. એ તમારું આધાર કાર્ડ હશે, તમારો પાસપોર્ટ હશે કે ચૂંટણી કાર્ડ, કંઈ પણ ચાલશે, પણ સરકારી ઓળખપત્ર લઈ જવાનું છે, આ ભૂલતા નહીં. બીજું, સામાન્ય રીતે લોકો એવું કહેતા હોય છે કે આપણે એક કલાક પહેલાં પહોંચી જવું, પણ હું એવું કહું છું કે દોઢ કલાક વહેલા પહોંચી જવું. બીજું ખાસ કહું છું કે તમારે આખી રાતનો ઉજાગરો નથી કરવાનો, નહીંતર છે એ તમે ઉજાગરો થશે તો તમે તમારી સ્ટેમિના છે એ ગુમાવી દેશો. આખી રાત નથી જાગવાનું, પણ તમારે દોઢ કલાક છે એ વહેલા ત્યાં પહોંચી જવાનું છે. એના માટે શું કરવું જોઈએ તો કે આગલી રાત છે ત્યારે વહેલા સૂઈ જવું જોઈએ. હવે તમારામાંથી ઘણાનો પ્રશ્ન થાય કે સાહેબ ઊંઘ જ નથી આવતી, વાત સાચી છે, છતાં પ્રયત્ન કરો કે આગલી રાત્રે હળવો ખોરાક લ્યો. હળવો ખોરાક લેવાનો છે અને હળવો ખોરાક લઈ અને પછી તમારે સૂઈ જવાનું છે. પ્રયત્ન કરશો ઊંઘ આવી જશે, કારણ કે પછી તમારે નેક્સ્ટ ડે ખૂબ વહેલું જાગવાનું છે. બની શકે કે તમે જે સ્થળે તમારું ગ્રાઉન્ડ છે ત્યાં પહોંચી જાઓ, એ જ શહેરમાં હો તમે, તો તમારે એ દિવસે કદાચ સાડા ત્રણે જાગવું પણ પડે. તો એટલા માટે કહું છું કે તમે વહેલા સૂઈ જજો, એક દિવસ સૂવાનો પ્રશ્ન છે. અને હળવો ખોરાક એનો અર્થ એ છે દોસ્તો કે તમે નોર્મલી દાળ ભાત કે એવું કંઈક ખાઈ લ્યો. એ દિવસે જો ભૂલથી પણ તમે રીંગણા, પનીર કે કોઈ હેવી આઇટમ ખાવાનો પ્રયત્ન કર્યો તો આગલા દિવસે તમને એ પ્રોબ્લેમ કરી શકે છે. ઘણા લોકોને કબજિયાતનો પ્રોબ્લેમ હોય છે. આવા લોકોએ મગજમાં એ પ્રશ્ન જ ન રાખો, કારણ કે મારી સાથે આ બનેલી ઘટના છે. આવા લોકોને એવું છે કે સવારે મારી હાલત કેવી થશે, તો એટલા જ માટે કહું છું કે એ દિવસે હળવા ખોરાકને આગલા દિવસે લેવો, જેથી કરીને સવારે છે તમે એ ભર્યા પેટે જ દોડી શકો. કંઈ જરૂરી નથી કે જે લોકોને હું ખાસ વાત કરું છું કબજિયાત છે એ લોકોને કે ભાઈ તમે ફ્રેશ થઈ જાઓ પછી જ દોડશો, એવી માન્યતા ખોટી છે. ને આના કારણે ઘણા વિદ્યાર્થીઓ છે એ સવારે એટલા ટેન્શનમાં આવી જાય છે દોસ્તો કે રનિંગની અડધી સ્ટેમિના એમના સ્ટ્રેસમાં વહી જાય છે. આ ચર્ચા મેં લાંબી કરી એનું કારણ છે કે આ મેં ખુદ અનુભવેલી છે, એટલા માટે કહું છું કે આવી જેને પ્રોબ્લેમ્સ હોય, બરોબર છે, એવા લોકોએ બિંદાસ રહેવાનું છે, રાત્રે હળવો ખોરાક લેવાનો છે અને આગલા દિવસે દોડી જ જવાનું છે. ઓકે, ત્યાર પછી આ ચર્ચા થઈ ગઈ. મેદાનમાં ઘણી વખત કેવું થાય છે કે તમે જ્યારે અહીંયા હોવ ત્યારે તમને એવું હોય છે કે બાર રાઉન્ડ મારવાના, તેર રાઉન્ડ મારવાના કે અગિયાર મારવાના. નહીં, એ આપણે નક્કી નથી કરવાનું. ત્યાં આગળ સ્ટાફ હોય છે તે તમને હેલ્પ કરે છે, એમને પૂછી લેવાનું છે. આમાં એ લોકો જાહેરાત કરે જ છે, પણ તમારે એમને પૂછી લેવાનું છે કે ભાઈ કેટલા રાઉન્ડ છે. એ લોકો આમનામાં સ્પીકરમાં જાહેરાત કરી દેવાના છે. તો બાર મારવાના હોય તો બાર, અધરવાઇઝ તેર રાઉન્ડ હોય છે મોટાભાગે પુરુષોને તો તેર મારવાના છે અને બહેનોને મોટાભાગે ચાર હોય છે. પણ કન્ફર્મ કરી લેવું કે કેટલા રાઉન્ડ મારવાના છે. હવે સર રાઉન્ડ અમારા કોણ ગણશે? તો રાઉન્ડ એક તમે ખુદ ગણશો અને એક ગણશે તમારું સેન્સર રડાર મશીન. તો એક તમે ગણશો તો કઈ રીતે? તમે પેલી કોઈ અમુક લોકો છે એ કાઉન્ટ મીટર લઈને જતા હોય છે જોડે, અમુક લોકો રબરની પટ્ટી મારતા હોય છે. તો હું એવું કહું છું કે રબરની પટ્ટી છે એ રાખવી, દરેક રાઉન્ડે એને નાખી દેવી અને કાઉન્ટ મશીન જો એલાઉડ કરતા હોય તો એ પણ રાખવું. જેવી તમે પ્રેક્ટિસ મેદાનમાં કરી છે એને વધારે તમે ત્યાં આગળ ફોલો કરો એવું હું ઈચ્છું છું. પછી રબર બેન્ડની વાત થઈ ગઈ. ત્યાર પછી ચિપ્સની ચકાસણી કરી લો. હવે તમને જે ચિપ્સ બાંધે છે એ ચિપ્સ છે એને ખાસ તમે યોગ્ય રીતે બંધાયેલી છે કે નહીં એ ચેક કરો. ઢીલી તો નથી, ઉતાવળમાં તો ફિટ નથી કરી, એટલે ચિપ્સ છે એ ખાસ તમે તમારી પાસે રાખજો. અને પછી તમને એક ચેસ્ટ નંબર આપે છે, એ ચેસ્ટ નંબર બીજે ક્યાંય ભલે ન લખતા હોય પણ રિઝલ્ટ ચેસ્ટ નંબરથી હોય છે અને એ ચેસ્ટ નંબર સાથે તમારી ચિપ્સ જોડાયેલી છે, ખાસ યાદ રાખજો. એટલા માટે તમારી ચેસ્ટ અને ચિપ્સ એ બંને છે એ કનેક્ટેડ છે. એટલે ચેસ્ટ તમારી જે નંબર આપ્યો છે એ અને ચિપ્સ, આ બંનેનું ખાસ ધ્યાન રાખજો. ચિપ્સમાં એક વસ્તુ એડ કરીશ, તમે રાઉન્ડ મેં તમને કીધું કે એક તમારું સેન્સર રડાર મશીન કાઉન્ટ કરતું હોય છે, તો એવરી ટાઈમ તમે એક રાઉન્ડ પૂરો કરો છો તો જ્યાં સેન્સર આવે છે ત્યાં તમારો પગ કમ્પલસરી પડવો જોઈએ. એટલા પણ સ્પીડમાં ન જતા કે ત્યાં પગ જ ન પડે ને સેન્સર મશીન તમે ટપી જાઓ, એવું બનતું નથી, કોઈ વાર બને તો ધ્યાન રાખજો કે તમારું સેન્સર મશીન ઉપર આવો ત્યારે તમારે ખાસ એક બે નાના પગલાં ત્યાં ભરવાના છે, પાછું રાઉન્ડ ચાલુ કરી દેવાનો છે. ત્યાર પછી ચિપ્સની વાત થઈ ગઈ. ચેસ્ટ ક્રમાંક મેં કીધું એમ કે તમારે રિઝલ્ટ વખતે જોઈ લેવાનો કે તમારો જ ક્રમાંક છે ને, ક્યાંક તમારો ચેસ્ટ ક્રમાંક બીજાને ન આપી દેતા, નહીં તો રિઝલ્ટ ઉલટ ફુલટ થઈ જશે, એટલે ખાસ ધ્યાન રાખજો. ઘણાને ટેવ હોય છે કે ભાઈ રનિંગ પૂરી થઈ જાય એટલે ચેસ્ટ આમ નીકાળી દે એને ઉતાવળ હોય, એવું નહીં કરવાનું. એ જ્યાં સુધી રિઝલ્ટ ના આવે અને ત્યાં સુધી ફાઇનલ ન થઈ જાય પેલું કોમ્પ્યુટરમાં કે હા ભાઈ હું પાસ છું, ત્યાં સુધી આપણે એ ચેસ્ટ ક્રમાંક કાઢવાનો હોતો નથી. ત્યાર પછી મેં તમને કીધું એમ કે રાત્રે હળવું જમજો અને હળવો ખોરાક લેજો, જેનો તમને ફાયદો થશે. બીજું કે સ્ટેમિના માટે અમુક લોકો એવું કહેતા છે કે સવારે જ્યુસ પીવું કે દૂધ પીવું, તો બધું એ બધું દોડતી વખતે હેરાન કરશે, મહેરબાની કરજો. ઘણા લોકો આવી ખોટી સલાહ આપતા હોય છે કે ભાઈ જ્યુસ પી લેવું, એનર્જી ડ્રિંક પી લેવું, પેલું રેડબુલ પી લેવું. ના ભાઈ ના, રેડબુલ પીવાથી ગેસ થશે દોડતી વખતે. કોઈ પણ એવું પીણું નથી પીવાનું કે જે પેટમાં હલે કે ઉછળો મારે, એટલે કોઈ એસિડિક નહીં. તો સર શું કરીએ સ્ટેમિના માટે? દોસ્તો ગ્લુકોઝ તમે પાણીમાં પીશો તો મેં કીધું એમ દોડતી વખતે વલોવાશે પેટમાં, તમને દોડવાની મજા નહીં આવે, હાંફળો ચડી જશે, થાકી જશો. તો શું કરવું? ગ્લુકોઝ છે એ કોઈ તમને ના નહીં પાડે, બરોબર છે? એ કોઈ બેન આઇટમ નથી. તો તમે સવારે ગ્લુકોઝ લઈ જાઓ અને કોરો ગ્લુકોઝ ખાઓ, બરોબર? એનાથી ગેરંટી મારું છું ફાયદો થશે. અને આની તમારે પ્રેક્ટિસ કરવી હોય તો મેદાનમાં અત્યારે પણ કરી શકો છો, બરોબર છે? જ્યારે તમે અત્યારે રિહર્સલ કરી રહ્યા છો, પ્રેક્ટિસ કરી રહ્યા છો ત્યારે તો ગ્લુકોઝનો ઉપયોગ કરી શકો સ્ટેમિના માટે. અને ખાસ કહું છું, એક પણ દાગીના પહેરીને ત્યાં ન જતા હો. આ વીટીયું બીટીયું પહેરીને ત્યાં ન જવું, કેમ કે વીટીઓ કાઢવી પણ પડે અથવા તો એ નડે અને લાગે જ તે. આટલું બધું દોડવાનું હોય, બહેનો હોય કે ભાઈઓ, દોડે જ, નડે જ તમને. બહેનોએ પણ કોઈ પણ જાતના દાગીના એ દિવસે ન પહેરવા, બરોબર છે? તો આટલી બાબતો ઉપરાંત ઘણી બાબતો હોય તો એના વિશે કમેન્ટ કરજો. તમે વિદ્યાર્થીઓ પાસ થયા છો કે ફેલ, તમારા રાઉન્ડ શરૂ થયા છે, પરીક્ષા શરૂ થઈ, એની પણ કમેન્ટ કરજો. અને તમે ઈચ્છતા હોય કે તમારો દોસ્ત, તમારી મિત્ર, સખી પાસ થાય, તમારા ભાઈ બહેન, તમારા લાડલા, તેને તમે જેને પ્રેમ કરો છો અને તમે ઈચ્છો છો કે એ લોકો પાસ થાય અને આ વસ્તુમાંથી એક પણ ભૂલ ન કરે, એમને ભાવિક સરનો આ વિડીયો પ્રેમથી ભેટ કરજો, શેર કરજો. Wish you good luck. બધા જ લોકો પાસ થાવ. અને લેખિત માટે આપણી YouTube channel Target with Bhavik Maru ઉપર ફ્રીમાં રોજ રાત્રે સાડા આઠથી સાડા દસ લાઈવમાં, ક્લાસમાં અને એપમાં ભણાવાય એ જ રીતે કન્ટેન્ટ ભણાવવામાં આવશે. સાડા આઠથી સાડા દસ સુધી એ તમે જોઈ શકશો. પછી એ વિડીયો પ્રાઇવેટ થઈ જશે, પછી એ આપણી application target with Bhavik Maru ઉપર આવશે. હવે તમને એમ થાય પ્રાઇવેટ કેમ થઈ જશે, તો વિડીયો લીક ન થઈ જાય એટલા માટે એને પ્રાઇવેટ કરી દેવો પડે. તો જોડાજો અને વિડીયો વધુમાં વધુ લોકોને શેર કરજો. જય હિન્દ, ગુડ લક, જય ભારત.